આપણે જે બીયું આવી બીયું આપણે નાખી, એ જે એનો જે મૂળ છે ને એ આપણે એને કહેવાય, શું કહેવાય એને, અમે દેશી ભાષામાં ગાજો કહીએ એનો.
જેટલું સોટી મૂળ થવું જોઈએ ને, સોટી મૂળ સોટું થાય ને એ અદ્ભુત હોય, એમાં ના નહીં. ગાંજો કે સાચી વાત. અમે સોટી મૂળ કહીએ.
અને મેન મૂળ છે ને એ ઊંડું જાય.
મેઇન આધાર ઈ છે, બાકી જે આજુબાજુના મૂળ છે ને ખોરાક લે છે.
હા, ખોરાક લે છે.
સમજ્યા? આટલી વાત તમારી એમાં કપા પાક ઊભો રહે શું કામે?
એટલે જે ઝાડની તાકાત એમ જ છે, ઝાડને કદાચ પવનથી
તો મૂળિયું ઊંડું હોય, જેટલું ઉપર રહે ને એટલું પાછું એના કરતા અડધું ઊંડું હોય, પાયો પકડે સીધું, પેલા પાયો પકડે.
એટલે એટલે આ વર્ષે મેં પછી એ વિચાર કર્યો, મેં કલમું નથી થતાનું કારણ આ છે.
અચ્છા,
એટલે હવે મેં કે બિયા સારી વેરાયટી લાવી, ખાટા આંબાની દેશી વેરાયટી લાવી અને ઉજેરી, આમાં ઉજેરી એવું તમે મને બતાવો, હવે આવો.
બરાબર બરાબર. જોયેલા છે ને આપણે ગઈ વખતે આપણે ગયા હતા હમણાં.
જો નહીં, અત્યારે મેં ઉજેરા છે, ગયા વર્ષે ઉજેરા ને
અચ્છા, આમાં તમારે પારંગત જે કલમ વાળતો હોય ને
અને અમુક વેરાયટી સારી મળે ને તો પાછું ગોખલામાં સારું થાય છે. આ વર્ષ 2 વર્ષ આપણે હું કલમ લગાડી દઉં પડે,
અંદર કલમ ઠોકી દેવી પડે હો. હવે લગાડી દેવી પડે, નકર હવે પૂરું થઈ જાય, પછી આમાં ન લાગે.
કેમ કે હવે આ 2 દીમાં કલમ કરી નાખી હું.
કરી નાખો, બરાબર.
બરોબર આવે છે.
ફાવે છે ને છે તો વાંધો નહીં.
આમ અંદર રૂપા બધે અમે રીતે છે.
અહીંથી કરી શકશો,
અહીંથી કરી છે.
ખૂણો ભાગ અહીંથી કરી શકશો, બરાબર.
હા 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 હા
અહીંથી ન કરતો, આનાથી આ બેની વચ્ચે કરજો, આંગળી જેટલું જાડું હોવું જોઈએ.
હા, જો. ખોટું.